આ વિડીયો કોમર્સના સ્ટુડન્ટ માટેનો જ છે, એટલે સાયન્સના વિદ્યાર્થીઓ માટેનો નથી. તેમ છતાં જો આ વિડીયોમાંથી સાયન્સના વિદ્યાર્થીઓને ફાયદા મળતા હોય, કંઈ હોય તો જોઈ શકે છે. બટ આ 12 કોમર્સ ગુજરાત બોર્ડ જે છે એ પ્રમાણે વિડીયો બનાવ્યા છે. વિડીયોની અંદર પ્રયત્ન એટલો જ કરવામાં આવે છે કે કોઈ ચોક્કસ પોઈન્ટ વાઇઝ સમજાયેલું છે, બધું મિક્સ નથી કરેલું. અને હું એવી આશા રાખું છું, જો તમે લોકો દરેક પોઈન્ટ વાઇઝ આને સમજવા પ્રયત્ન કરશો તો આખું ચેપ્ટર આવડી જશે. લક્ષમાં પણ એવું છે, બધા પોઈન્ટ મિક્સ કરવા પ્રયત્ન નથી કરેલો, દરેક પોઈન્ટને તબક્કાવાર લીધેલું છે. એટલે વિડીયોમાં બધું મિક્સ નહીં આવે, એક એક આવશે, એમાં પાર્ટ બનાવેલા છે અને પ્રયત્ન કરેલો છે કે તમને સમજ પડે. સાયન્સવાળા વિદ્યાર્થીઓ જે છે એમના માટે કંઈ એવું ખાસ સ્પેસિફિક ઉપયોગી બનશે નહીં, પણ તેમ છતાં એમને ઉપયોગી બનતો હોય તો દેખી શકે છે. બીજું, વિકલનના જે વિડીયોઝ બનાવીશું, પાર્ટ 1, પાર્ટ 2, 3, પાર્ટ 4, એ રીતે બધા સિક્વન્સમાં હશે. તો તમે વિડીયોને એવી સિક્વન્સમાં જોશો તો હું માનું છું કે વિકલનનું ચેપ્ટર તમને વધુ સારી સમજ પડશે એમાં. ઓકે, આજે આપણે વિકલનની શરૂઆત કરીશું રિવિઝનમાં, એટલે પતી ગયું છે પછી એવું ના સમજતા કે ફર્સ્ટ ટાઈમ જ ચાલી રહ્યું છે. એટલે વિકલનની શરૂઆત કરીશું, સ્ટેપ બાય સ્ટેપ બધા સમ્સ કરીશું. તો પહેલા એનું જે પ્રમાણિત રૂપ છે, એટલે કે એફએક્સ બરાબર x raise to n form હોય તો એનું વિકલન ફળ આપણને શું મળે? N x n minus 1. Okay, જે રીતે લક્ષમાં ગણતા હતા એ રીતે. તો અત્યારે પહેલા દેખો, વધતું અને ઘટતું વિધેય ક્યારે થાય ત્યાં સુધી પહોંચીશું, પણ પહેલા એનું ફર્સ્ટ વિકલન કરતા શીખીશું. એટલે અલગ અલગ બધા સમ્સ લઈશું, બધા વિધેયો લઈશું અને એનું વિકલન કરીશું આપણે. તો ચલો સ્ટાર્ટ કરીએ. તો એફ ઓફ એક્સ બરાબર એનું શું કહેવાય, વિધેય આપેલું છે, એનું વિકલન કરીએ તો ચાર એક્સની ત્રણ ઘાત, 12 એક્સ સ્ક્વેર, સિક્સ એક્સ, એક્સનું વન અને વનનું ઝીરો. ઓકે, આ એનું ચતુર્થ મૂળ. સો વિકલન બરાબર 1/4 એક્સની એક છેદમાં ચાર માઇનસ વન. બોલો, એક છેદમાં તો કેટલા આવશે? માઇનસ જ. આનું આમ તો ખબર છે ને, કેટલી થશે? માઇનસ. ચલો, આનું 90 એક્સનું શું થાય? 90, બરાબર. પછી આનું વિકલન કરીશું તો એક્સ નો સ્ક્વેર છે, તો પેલા 1/2, સાંભળો, 1/2 જે છે અચળ એ બહાર રહે અને આ એક્સ સ્ક્વેર છે એનું શું થશે? 1/2 અને એક ઘાત ઓછી એટલે એક પાવર ઓછો, એક્સ સ્ક્વેર છે ને, સોરી, બે ઘાત આગળ આવશે દેખો, અને એક પાવર ઓછો થશે, પડી ખબર? તો બે બે રિડ્યુસ થઈ જશે, તો જવાબ શું આવશે? 90 માઇનસ. દેખો, અહીંયા સુધી તો તમને કોઈ પ્રોબ્લેમ નથી, પણ આ જે પદો છે ને નીચે આપેલા, બરાબર, એ બધાને આપણે ઉપર લઈ લઈશું એટલે એની ઘાત માઇનસ થઈ જશે. તો ટુ એક્સ ઘન plus five x square minus ત્રણ, આને ઉપર લઈ લે તો ફોર એક્સની માઇનસ બે એક્સની માઇનસ ત્રણ. ઓકે, ચલો એનું વિકલન કરીએ તો ત્રણ દુ છ એક્સ સ્ક્વેર, 10 એક્સ, ત્રણ દુ જીરો, બરાબર, અચળ પદનું. આને આગળ લાવો તો ચાર દુ આઠ એક્સ, એક ઘાત ઓછી કરો તો માઇનસ. હવે આને આગળ લાવી, માઇનસ છે એટલે માઇનસ અને માઇનસનો ગુણાકાર શું થઈ જશે? પ્લસ, અને 15 એક્સની માઇનસ એક ઘાત એડ થશે એટલે ચાર. એફ એક્સ બરાબર વર્ગમૂળમાં એક્સ પ્લસ વન અપોન વર્ગમૂળ એક્સ. તો એફ એક્સ બરાબર એક્સની વન દૂતીયાંશ ઘાત અને સોરી, એક છેદમાં એક્સની 1/2. હવે આ જે વન દૂતીયાંશ ઘાત છે એને ક્યાં લઈ જશે? ઉપર, એટલે માઇનસ થઈ જશે. હવે એનું વિકલન કરી દઈએ તો 1/2 minus 1/2. આની અંદર દેખો માઇનસ છે, સોરી, તો માઇનસ ઘાત આગળ હશે 1/2 અને એમાં એક એડ કરી દો, કેટલા થશે? એક્સની 1/2 માઇનસ વન, તો કેટલા થશે? માઇનસ 3/2. બોલો, ક્લિયર? શું કરીશું? આ બધાના છેદની, એટલે બધા પદની નીચે કહેવાય છેદમાં, એટલે ભાઈ એક્સ સ્ક્વેર વડે બધાને આપણે ઉપર ભાગી કાઢીશું. હવે આમાં શું કરીશું કે ઘાતો ઉપર જશે એટલે આ બધી ઘાતો સાથે માઇનસ થશે. તો દેખો, પહેલા ચાર એક્સ ની પાંચ ઘાત છે, એમાંથી બે ઘાત માઇનસ કરો તો ત્રણ, ત્રણમાંથી બે જશે તો કેટલી આવશે? એક ઘાત, બે માંથી બે જાય તો જીરો, અને 24ના છેદમાં એક્સ સ્ક્વેર છે તો એ એક્સ સ્ક્વેર ઉપર લઈએ તો માઇનસ ટુ. ઓકે, ચોવીસ. હવે એનું વિકલન કરી દેવાનું તો ચાર તરી 12 એક્સ સ્ક્વેર, ત્રણ એક્સ નું ત્રણ, 12નું જીરો, અને આગળ લાવો તો ચોવીસ દુ ચોવીસ દુ 48 અને માઇનસ એક ઘાત એડ થશે એટલે માઇનસ થ્રી. આને ઉપર લઈ લઈએ, એક્સ ની એક ઘાત કહેવાય, 5000 એક્સ ની માઇનસ વન. ચલો, એનું વિકલન 1000નું જીરો અચળ છે, બરાબર. ચલો, આઠ એક્સ નું આઠ અને આગળ આવશે એટલે માઇનસ વન ઘાત આગળ આવશે તો કેટલા થશે? માઇનસ 5000. એક્સ ની અંદર એક ઘાતમાં એક એડ થશે એટલે -2. ક્લિયર? હવે દેખો, પહેલા એનો કૌંસ અહીં આગળ દેખો, તમને આઠમા ભણેલા છો ને, આઠમા નવમાં, જ્યાં નવમાં તો નહીં, આઠમા, આઠમા નવમાં બેમાં આવે છે. તો પેલા કૌંસ વિસ્તરણ કરીએ તો થ્રી એક્સ સાથે થ્રી એક્સ સ્ક્વેર પ્લસ ચાર એક્સ માઇનસ ટુ, બરાબર, plus two three x square plus four x minus two. ત્રણ ગુણ્યા નવ એક્સ નો ઘન, 12 એક્સ સ્ક્વેર અને ત્રણ દુ છ એક્સ. ફરીથી ત્રણ દુ છ એક્સ સ્ક્વેર, આઠ એક્સ, ચાર. ઓકે, નવ એક્સ ઘન એમને. હવે એક્સ સ્ક્વેર જે અહીંયા દેખો, જે સ્ક્વેર સજાતીય પદો છે ને એના ભેગા કરીશું. તો અહીંયા આગળ દેખો, આપણી પાસે ત્રણ 12 છે અને બીજા કયા છે? ત્રણ દુ છ એક્સ સ્ક્વેર. તો એ બંનેનો પ્લસ થશે, કેટલા થશે? 18 એક્સ સ્ક્વેર. આઠ, આ બંને સજાતીય પદો છે, તો આઠમાંથી છ જશે, કેટલા આવશે? પ્લસ. હવે એનું વિકલન કરીએ તો શું આવશે? 27 એક્સ સ્ક્વેર પ્લસ 36 એક્સ, ટુ એક્સનું ટુ અને ચારનું જીરો. હવે દેખો, આની અંદર તમારે આ આખું એક બહુપદી આપેલી છે, બરાબર? એટલે એને તમે આ ચેન રૂલ દ્વારા થાય, એટલે આપણે કે એટલું બધું ડીપમાં નહીં જવાનું. આપણે ભાઈ બાર કોમર્સનું ભણીએ છીએ એટલે વિકલનમાં એટલું ડીપમાં નહીં જવાનું. આ ચેપ્ટરમાં તમારે અગત્યનું શું છે? ગમે તે આપેલું એનું વિકલન કરતા આવડવું જોઈએ પહેલા. પછી પહેલા એના પછી આપણે સ્ટાર્ટ કરીશું શું? વધતું અને ઘટતામાં જઈશું, મહત્તમ અને ન્યૂનતમ. આટલી આટલી વસ્તુ શીખી જાઓ, પછી આગળ જઈશું, બરાબર? તો ફર્સ્ટ આપણે દેખો, હવે આમાં ચેન રૂલ દ્વારા, એટલે આપણે ચેન રૂલ બહુ એક્સપ્લેન નહીં કરું, પણ તમને આ હું આ જે એક્ઝામ્પલ ગણીશ એના દ્વારા ખબર પડી જશે. તો બોલો, પહેલા આપણે શું કરીશું? આનું વિકલન કરીએ. તો પહેલા આ જે છે ને એની ઘાતનું આ ફોર્મ્યુલા પ્રમાણે કરીએ તો શું થાય? ઘાત આગળ આવે, થ્રી એક્સ પ્લસ ફોર, અને એક ઘાત ઓછી કરો તો કેટલી થઈ જશે? છ. બટ અંદર જે છે બહુપદી એનું હજી વિકલન કન્ટિન્યુઅસ, એટલે એને ચેન રૂલ કહેવાય. તો ચલો, બે દુ ચાર એક્સ, અહીંયા ત્રણ એક્સ નું શું થશે? ત્રણ. બસ, પતી ગયું. ઓકે, હજી સેકન્ડ કરવું હોય તો વિકલન કરે, પણ અત્યારે એમાં જવાની જરૂર નથી. આપણે ફક્ત શું શીખવાડશું કે અલગ અલગ ફંક્શન હોય એનું વિકલન કરતા આવડવું જોઈએ. ઓકે, તો એફ એક્સ એનું વિકલન, તો આ ફોર્મ્યુલા એપ્લાય કરો તો ઘાત આગળ આવશે, થ્રી એક્સ ઘન માઇનસ ટુ એક્સ પ્લસ વન. હવે એ ઘાત આમાંથી ઓછી કરો તો પાંચ, દેખો, 5 by 2 minus 1 તો કેટલા થશે? થ્રી બાય ટુ થશે અને ચેન રૂલ એપ્લાય થશે, એટલે આ જે અંદરની બહુપદી છે એનું વિકલન પણ ચાલુ રહેશે. ચલો, નવ એક્સ સ્ક્વેર, પછી ટુ એક્સ નું શું થશે? માઇનસ ટુ, વનનું જીરો. ઓકે, આ એક્ઝામ્પલો જે આપ્યા છે એના દ્વારા ખાલી આપણે એટલું જ સમજવાનું છે કે બધા તમને ફંક્શન આપશે. તમે આપણે શું ભાઈ કઈ સાયન્સ બેઝ પર જવાનું નથી, આપણે કોમર્સ બેઝ પર કામ કરવાનું છે. એટલે પહેલા ભાઈ જે સાયન્સ વાળા વિડીયો જોતા હોય ને તો ભાઈ એ સાયન્સની બુકો ખોલીને જોઈ લોજો, અને એમને જરૂર હોય તો આપણાને મેસેજ કરજો તો આપણે સાયન્સ લેવલનું ભણાવીશું. પણ આ તો આપણા જે કોમર્સના વિદ્યાર્થીઓને જે રિલેટેડ હોય એના પર જ આપણે કામ કરીએ છીએ. ચલો હવે બીજા પોઈન્ટ પર આવીએ કે હવે આપણાને જે તમને એટલી હવે લગભગ બધા ફંક્શનો આપતા હશે અલગ અલગ, તો એ બધા ફંક્શનનું વિકલન આ રીતે થાય. ઓકે, હવે આપણે શેના પર આવીશું? તો વિધેય વધતું કે ઘટતું એના માટેની શરત જોઈએ અને એના પર પછી કામ કરીશું. તો પહેલા તમે જે કોઈ પણ તમને ફંક્શન આપે, બરાબર, એ ફંક્શનનું પહેલા શું કરવાનું બોલો? વિકલન. હવે એ વિકલન કરો અને x ની કોઈ વેલ્યુ આપેલી કિંમત જે પણ એ x ની વેલ્યુ અંદર મૂકો અને એનો જવાબ પ્લસ આવે તો વિધેય શું થતું હશે? વધતું. બોલો, પડી ખબર? અને જો એનો જવાબ શું આવશે? માઇનસ, તો એ વિધેય કેવું બનતું હશે? ઘટતું. એટલે x બરાબર એ માટે કોઈ વેલ્યુ તમને લેવાની હોય, x બરાબર એ, હવે એક વેલ્યુ લો અને એના માટે હવે ધારો કે તમે ફર્સ્ટ વિકલન એનું કરો અને એ વેલ્યુ મૂકો અને એ વેલ્યુ માટે તમારો એટલે ફંક્શન વિધેયની અંદર ધારો કે x ની કોઈ વેલ્યુ છે, એ x ની વેલ્યુ તમે મૂકી દો છો. એ વેલ્યુ મૂક્યા પછી તમારો જવાબ કેવો આવશે? ગ્રેટર ધેન 0 બનતો હોય x ની વેલ્યુ મૂક્યા પછી, તો એ કેવું વધશે? વધતું. ઓકે, અને ધારો કે એનો જવાબ એટલે x ની વેલ્યુ મૂક્યા પછી એ ઋણમાં આવે એટલે તો એ વખતે શું હશે? વિધેય ઘટતું હશે. બોલો, ક્લિયર થઈ ગયું? સારું. હવે જો આ વિધેય આપેલું છે તો x બરાબર 2 માટે આપણે જોવું છે કે વિધેય વધે છે કે ઘટે. તો પહેલા આપણે શું કરીશું? એનું વિકલન. ચલો, 12 નું 0, 4x નું 7x નું શું થશે? 14x. Okay, હવે આમાં એના માટે ચેક કરવું છે તો એ કેટલા મૂકીશું? x ની વેલ્યુ 2, 28, જવાબ -24 ઋણમાં આવ્યો, માટે શું થશે? આ વિધેય ઘટે, ઘટતું. વિકલન કરી દઈએ તો 6x minus 10. Okay, x બરાબર 2 માટે વધે છે કે ઘટે ચેક કરીએ. ગ્રેટર ધેન શું થયું? 0 થયું. તો આ વિધેય કેવું થયું? વધતું, x બરાબર 2 વેલ્યુ માટે, બરાબર. ચલો આનું ફર્સ્ટ વિકલન કરી દઈએ. 6x square 14x અને માઇનસ 11, 5નું 0. ઓકે, હવે આની અંદર x કઈ વેલ્યુ માટે આપણે વધતું ઘટતું, તો 1/2 લઈશું.
1 છેદમાં 4 -7 -11. ચલો, હવે અહીંયા 4 અને કેલ્સીથી ભાગવું હોય તો ભાગો. કેલ્સીથી ભાગશો 15 ચોક 60, એટલે કેટલા આવશે? 1.5. 17 ને 1 18, 18માંથી 1.5 બાદ કાઢશો તો કેટલા આવશે? -16.5. બોલો, વધતું કે ઘટતું? ઘટતું, ઋણ આવ્યું એટલે, બરાબર. હવે બીજી વેલ્યુ માટે ચેક કરીએ તો બીજી વેલ્યુ જે છે એ કેટલી મૂકવાની છે? 3. ચલો, 3, 3 નો વર્ગ ભૂલી ગયા બધા? 3 નો 54, 42 અને 11. દેખો, આ બેને પ્લસ કરો તો કેટલો જવાબ આવશે? એટલે 53 આવશે અને જવાબ શું આવશે? 1. પ્લસ આવ્યો ધન, એટલે કેવું? એક્સ બરાબર 3 માટે આ વિધેય કેવું બનશે? વધતું. એક્સ બરાબર -4 અને એક્સ બરાબર +4 માટે વિધેય વધે છે કે ઘટે ચેક કરીએ. તો પહેલાનું ફર્સ્ટ શું કરવાનું? વિકલન કરીશું. ચલો, 3 નું 0, આ 2x હોય એટલે એક્સ નું 1 થાય એટલે +2, પછી 7 દુ 14, એક ઘાત ઓછી કરી દેવાની. ચલો, હવે પહેલી કઈ વેલ્યુ લેવાની છે? -4. 14 ચોક પણ 56 થશે, 56 ને 2, બોલો, પ્લસ વેલ્યુ આવી એટલે વિધેય કેવું બનશે? વધતું. ચલો, બીજી, હવે તો આપણને ખબર પડે આ વધે છે તો પ્લસ છે તો ઘટતું જશે ને? તૃપ્તિબેન, સાચી વાત ને? એ કેટલા હશે? 14 ચોક 56. જવાબ કેવો આવશે? માઇનસ. તો એક્સ બરાબર 4 માટે આ વિધેય કેવું બનશે? ઘટ.